Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર નર્મદા ઘાટ પાસે નાહવા પડેલો એક યુવાન ને મગર ખેંચી ગયો હતો. મગર એને નર્મદા નદીના ઊંડા જળમાં ખેંચી જઈ અને એને મોતને ઘાટ ઉતાર્યો. આ ઘટના બની છે ગઈકાલે સમી સાંજે પાંચ વાગે હાફેશ્વર નર્મદા ઘાટ પાસે. આ અંગે પોલીસ, વન વિભાગ, તાલુકા પંચાયત
રાતના પછી છોડીને જતો રહેલો કે?
આ બાજુ એક ટુકડી હતી અને આ બાજુ એક ટુકડી હતી.
કચેરી સહિતના વિભાગોને લેખિતમાં સરપંચ દ્વારા જાણ પણ કરવામાં આવી છે.
એટલે આવે એટલે પછી બંને ટુકડી મારી, એટલે પછી અને છોડી પછી ખાલી જતું ગયા બધું.
તુરત જ રાત્રે પોલીસનો, વન વિભાગનો સ્ટાફ નર્મદા ઘાટ પાસે જે યુવાનને મગર ખેંચી ગયો તે સ્થળ પર પહોંચી ગયો હતો. નર્મદા નદીમાં નવા પડ્યો નવા પડ્યો હતો આ યુવાન, જે વિનેશભાઈ નાહરિયાભાઈ ભીલ, અઢાર વર્ષનો આ યુવાન નર્મદા નદીમાં નહાવા પડ્યો, તે સાથે તેને મગર ખેંચી ગયો હતો. મગર પાણીમાં એને ઊંડે સુધી ખેંચી ગયો. ત્યાર પછી ત્યાં સ્થાનિક યુવાનોએ આ દ્રશ્ય જેમણે પણ જોયું તેનું કહેવા પ્રમાણે અને જે અમારી પાસે વાત આવી છે તે પ્રમાણે મગર બેથી ત્રણ, ઘણા કહે છે ત્રણથી ચાર વખતે આ યુવાનને પાણીમાંથી લઈને બહાર મોડું કાઢીને યુવાનને આખો જે લોખંડી જડબાની પકડ વચ્ચે યુવાનને પકડેલો, તેઓ લઈને પાણીની બહાર પણ નીકળ્યો અને ફરી પાછો અંદર જતો રહ્યો. ત્રણથી ચાર વાર કર્યું એવી પણ વાત અમને સાંભળવા મળી છે. પાણીમાં આ પ્રકારે જે યુવાનને લઈ જવામાં આવ્યો મગર દ્વારા, એ ગઈકાલે સમી સાંજે પાંચ વાગે ઘટના બની. ત્યાર પછી એ ગુમાન ગુમ યુવાન અંગેની માહિતી પોલીસને
રાતના પછી છોડીને જતો રહેલો કે?
આ બાજુ એક ટુકડી હતી અને આ બાજુ એક ટુકડી હતી.
મળી છે. પોલીસે પણ ત્યાં સ્ટાફના પોલીસ સ્ટાફના ધાડે ધાડા ત્યાં ઉમટી પડ્યા છે.
એટલે આવે એટલે પછી બંને ટુકડી મારી, એટલે પછી અને છોડી પછી ખાલી જતું ગયા બધું.
સાથે વન વિભાગની ટીમો પણ ત્યાં દોડી પડી છે. વહેલી સવારે સાત વાગે, સરેરાશ અંદાજે સાત વાગે આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે અને મૃતદેહ મળી આવતા તેની અંત્યેષ્ટિ કરવા માટે એના પોસ્ટમોર્ટમ સહિત પંચનામું વન વિભાગ દ્વારા પણ ઘટતી કાર્યવાહી કરવા માટે ત્યાં સ્થળ ઉપર ટીમો પહોંચી ગઈ છે. એ સાથે જે કે પણ ત્યાં સ્થાનિક આગેવાનો છે તે પણ ત્યાં પહોંચ્યા છે. આ રાતના દ્રશ્યો જે વખતે આ યુવાનને ખેંચી ગયા બાદ જે રેસ્ક્યુ કરવા માટે અને શોધખોળ કરવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા તે વખતના અંધારાના દ્રશ્ય હોવાને કારણે વ્યવસ્થિત દેખી શકાતું નથી, પરંતુ જે બનાવ બન્યો છે બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. મગર એક યુવાનને આ ખેંચી ગયો હતો. વિનેશભાઈ નાહરિયાભાઈ ભીલ નામનો યુવાન છે, અઢાર વર્ષનો. એને મગર ખેંચી ગયા બાદ પાછો મગર એ લોખંડી જડબા છે એની વચ્ચે પકડી અને પાછો પાણીમાંથી બહાર પણ નીકળે છે. મગરની પકડમાંથી આ છૂટ્યો યુવાન એટલે તરત જ તેને સવારે જ્યારે પણ અજવાળું થયું અને
રાતના પછી છોડીને જતો રહેલો કે?
આ બાજુ એક ટુકડી હતી અને આ બાજુ એક ટુકડી હતી.
જે રેસ્ક્યુ કરવાવાળા લાશ્કરો છે તેઓ તરત જ તેનો મૃતદેહને બહાર પણ કાઢી નાખ્યો છે.
એટલે આવે એટલે પછી બંને ટુકડી મારી, એટલે પછી અને છોડી પછી ખાલી જતું ગયા બધું.
પરંતુ તેનો પંચનામું સહિતના જે કાગળો કરવાના તે માટે વન વિભાગની ટીમો સ્થળ ઉપર પહોંચી ગઈ છે અત્યારે સવારે, અને અત્યારે એ જ કામગીરી ચાલી રહી છે. સવારે સાત વાગે આ મૃતદેહ મળી આવ્યો છે અને નવ જે યુવાન છે, કમનસીબ યુવાન વિનેશભાઈ નાહરિયાભાઈ ભીલ, એનું આદમખોર મગરે કમનસીબ આદિવાસી યુવાન વિનેશભાઈ નાહરિયાભાઈ ભીલનો શિકાર કરી નાખ્યો અને એને મોતને ઘાટ ઉતાર્યો.
આ હાફેશ્વર ગામના આમલા પાણી ફળિયા નર્મદામાં નવા પડ્યો હતો આ યુવાન, ત્યારે આ બનાવ બન્યો હતો. અને તેના સ્થાનિક સરપંચો, આગેવાનો પણ આ ઘટના સંદર્ભે તેઓ ખૂબ મહેનત પણ કરી રહ્યા છે અને તેમના પરિવારજનો પણ સ્થળ પર પહોંચેલા છે.